જૂનાગઢના માળીના હાટીના પીપળવા ગામે ખેડૂત પર દીપડાએ હુમલો કર્યાનો બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર બાઇક લઈને જતા ખેડૂત પર અચાનક દીપડાએ હુમલો કર્યો હતો, જેના કારણે ખેડૂતને ઈજા પહોંચી છે. હાલ ખેડૂતને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. વડોદરા જિલ્લામાં ટેકાના ભાવે કપાસની ખરીદી માટે ખેડૂતોનો ધસારો ચાલુ રહેતા ગયા વર્ષે વડોદરાના ત્રણ સેન્ટર પર કુલ કપાસ ખરીદવામાં આવ્યો હતો, તેના કરતાં કપાસની આવક વધી ગઈ છે. ખેડૂતોનો ધસારો જોતા ખરીદી માટે મુદત લંબાવવામાં આવી છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના જાસપુર પાસે એક ઘરના આંગણામાં ગાંજાના વાવેતર બાદ તેનું છૂટક વેચાણ કરતા વૃદ્ધને જિલ્લા પોલીસે ઝડપી પાડી ગાંજાનો જથ્થો, ગાંજાના બીજ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ચોટીલા પોલીસે મોટા હરણિયા ગામની સીમમાં ધમધમતી દેશી દારૂની ભઠ્ઠી સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો. પોલીસે એક પોઈન્ટ બાર લાખનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. આજથી એકસો સડતાલીસ વર્ષ પહેલા સર ટી હોસ્પિટલનો પાયો નંખાયો હતો. લાલ પથ્થરમાંથી પાંચ લાખના ખર્ચે નિર્માણ પામેલી ઇમારત આજે પણ અડીખમ. વર્ષ અઢારસો ઓગણએંશીમાં શરૂ થયેલું બાંધકામ અઢારસો બાણુંમાં પૂર્ણ થયું હતું, જે બાદ ઓગણીસો ઓગણચાલીસમાં પણ હોસ્પિટલનું વિસ્તરણ કરાયું હતું. સુરેન્દ્રનગર જિલ્લામાં વીસ હજાર ખેડૂતો હજુ પણ પાક સહાયથી વંચિત. જિલ્લામાં છસો ચોવીસ કરોડની સહાય ચૂકવાયાનો દાવો. તકનીકી ખામીઓના કારણે ખેડૂતોથી વંચિત. પંદર દિવસમાં અરજી નિકાલની હૈયાધારણા. અમદાવાદમાં ગાળો બોલવાની ના પાડતા ખૂની ખેલ, એક જ પરિવારના ચાર સભ્યો પર છરી અને લાકડી વડે હુમલો. ગુજરાત હાઈકોર્ટ સહિત સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટ, લાલ દરવાજા સ્થિત Ahmedabad City Civil and Sessions Court તેમજ ભરૂચ, આણંદ અને રાજકોટની કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો ઈમેલ મળતા ભારે ખળભળાટ મચી ગયો છે. ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવી આપવાના બહાને કંપનીમાં નોકરી કરતા ચાર કર્મચારીઓ પાસેથી અઠ્યાવીસ હજાર પડાવી લઈ ધમકી આપનાર સામે મકરપુરા પોલીસે ગુનો દાખલ કર્યો છે. ગાંધીનગર નજીક દહેગામ પોલીસ દ્વારા બાતમીના આધારે હરસોલી ચાર રસ્તા નજીક દારૂ ભરેલા પિકઅપ ડાલાને ફિલ્મી ઢબે પીછો કરીને ઝડપી લીધું હતું. જો કે બુટલેગર ભાગવા જતા તેને ઝડપી લેવાયો હતો અને દારૂ અને ડાલુ મળીને વીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. એકના ડબલની સ્કીમમાં રોકાણના બહાને અમદાવાદના ચાર શખ્સે ચોવીસ લાખ પડાવ્યા. જામનગરનો કોન્ટ્રાક્ટર યુવાન લોભામણી સ્કીમમાં ફસાયો. રોકાણ બાદ ઓનલાઇન તગડો નફો બતાવાયો, પરંતુ ખાતામાંથી રકમ ઉપાડી ન શકાઈ. છેતરપિંડી થયાનું જણાતા અંતે ફરિયાદ. આણંદ પાસેના ચીખોદરા ગામે ભાગીદારી પેઢી ધરાવતા વેપારીને બે ગઠિયાઓએ પૂર્વ આયોજિત ષડયંત્ર રચીને પેઢી પાસેથી માલ મંગાવી નાણાં નહીં ચૂકવી રૂપિયા ચાર પોઈન્ટ પંદર કરોડનો ચૂનો ચોપડ્યો હતો.
ગળતેશ્વર તાલુકાના સેવાલિયા ગામે માર્ગ અને મકાન વિભાગ દ્વારા અઢાર કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલા ત્રણ કિલોમીટરના રોડમાં ગેરરીતિ આચરવામાં આવી હોય તેવા સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. બગદાણાના કોળી સમાજના યુવક પર હુમલાના બનાવની તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી. તપાસના રોજે રોજનો રિપોર્ટ રેન્જ આઈજીને સોંપવામાં આવશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધીને દિલ્હીની જાણીતી સર ગંગારામ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સોમવારે મોડી સાંજે તેમને હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. બાંગ્લાદેશમાં સાંપ્રદાયિક તણાવ સતત વધી રહ્યો છે. ભીડ દ્વારા લઘુમતી હિન્દુઓ વિરુદ્ધ હિંસાના કેસ વધી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં બે હિન્દુ યુવકોની હત્યાના કેસ પ્રકાશમાં આવ્યા છે, જેમાં નરસિંદી જિલ્લામાં એક વેપારીની હત્યા કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટે એક ઐતિહાસિક નિર્ણય લેતા સ્પષ્ટતા કરી છે કે અનામત વર્ગ એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો પણ જનરલ કેટેગરીની સીટ પર નોકરી મેળવવાના હકદાર છે. તેલંગણાના મુખ્યમંત્રી અનુમુલા રેવંત રેડ્ડીએ વિધાનસભામાં વિપક્ષી નેતાઓને વિધાનસભામાં ગંદી ગંદી ગાળો આપી હતી. મુખ્યમંત્રીએ અપશબ્દોનો ઉપયોગ કરતા રાજકીય વર્તુળોમાં હોબાળો મચ્યો છે. જમીન માટે દીકરો જ જલ્લાદ બન્યો. પ્રયાગરાજમાં પિતા, બહેન અને ભાણીની કુહાડીના ઘા ઝીંકી હત્યા. સુપ્રીમ કોર્ટમાં કાલે કેરળના સુપ્રસિદ્ધ સબરીમાલા મંદિરમાં સોનાની ચોરીના કેસ મામલે સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં કોર્ટે કડક શબ્દોમાં ટિપ્પણી કરીને ત્રાવણકોર દેવસ્વમ બોર્ડના પૂર્વ સભ્ય કેપી શંકરદાસની આકરી ઝાટકી કાઢી છે. દિલ્હીના લક્ષ્મીનગર વિસ્તારમાં ટ્રિપલ મર્ડરની ધ્રુજાવી દેનારી ઘટના સામે આવી છે. આ ઘટનામાં એક વ્યક્તિએ તેની માતા, બહેન અને ભાઈને મોતને ઘાટ ઉતારી દીધા હતા. પોતાના પરિવારના સભ્યોની હત્યા કર્યા બાદ આરોપી ખુદ પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. અમદાવાદમાં તસ્કરોનો આતંક હવે સેવાધામ ગણાતી હોસ્પિટલો સુધી પહોંચી ગયો છે. ચાંદખેડાની જાણીતી સિનર્જી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં વહેલી સવારે ચોરીની એક સનસનાટીભરી ઘટના સામે આવી છે. આશ્ચર્યની વાત એ છે કે આ ચોરી કોઈ બહારની વ્યક્તિએ નહીં, પરંતુ હોસ્પિટલના જ સ્ટાફ મેમ્બરે કરી હોવાની વિગતો પ્રકાશમાં આવી છે. સુરતના રિવરફ્રન્ટ પર યોજાનારા ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં દેશ વિદેશના ચોરાણું પતંગબાજો ભાગ લેશે. લાલપુર નજીક સણોસરા ગામ પાસે મોડી રાત્રે બોલેરોનું ટાયર બદલતી વેળાએ સર્જાયેલા ગોજરા અકસ્માતમાં ત્રણ વ્યક્તિના અંતરિયાળ મૃત્યુ થયા, એકની હાલત ગંભીર. કેન્દ્ર સરકારે ચિનાબ નદી પર બની રહેલા ચાર વિશાળ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ્સને ઝડપથી પૂર્ણ કરવાના આદેશ આપ્યા છે. આ માત્ર વીજળી ઉત્પન્ન કરવાનો મામલો નથી, પરંતુ પાકિસ્તાનની જીવનરેખા ગણાતી નદીઓના પાણી પર ભારતનું નિયંત્રણ મજબૂત કરવાની દિશામાં એક મોટું પગલું છે.
વેનેઝુએલા ક્રૂડ ઓઇલના વિશાળ ભંડારને કારણે એક સમયે દક્ષિણ અમેરિકાનો સૌથી સમૃદ્ધ દેશ હતો, પરંતુ આજે તે વિશ્વનો સૌથી મોટો દેવાદાર છે. વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નિકોલા માદુરાના કાર્યકાળમાં એટલું ભયંકર આર્થિક સંકટ ઊભું થયું કે બે હજાર સત્તરથી આજ સુધીમાં વેનેઝુએલા ઘણા આંતરરાષ્ટ્રીય દેવા ચૂકવી નથી શક્યું. નેપાળમાં ભારતીય સરહદ પાસે ધાર્મિક વિવાદ મામલે ભારેલા અગ્નિ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. બીરગંજ શહેરમાં એક ધાર્મિક સ્થળ પર તોડફોડ અને પવિત્ર ગ્રંથ સળગાવવાની ઘટના બાદ ઉગ્ર વિરોધ પ્રદર્શન શરૂ થયા છે. છઠ્ઠી જાન્યુઆરીએ ચાંદીની કિંમતમાં ફરી ભારે તેજી જોવા મળી હતી. આજે ફરી ચાંદીના ભાવ અઢી લાખ રૂપિયાને પાર જતા રહ્યા છે. ડિસેમ્બર મહિનાથી ચાંદીની કિંમતોમાં ભારે હલચલ જોવા મળી રહી છે. મોંઘવારીના મોરચે સામાન્ય જનતા માટે રાહતના સમાચાર આવી રહ્યા છે. એસબીઆઈ રિસર્ચના તાજેતરના વિશ્લેષણ મુજબ વર્ષ બે હજાર છવ્વીસમાં આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા ક્રૂડ ઓઇલની કિંમતોમાં મોટો ઘટાડો જોવા મળી શકે છે. કોંગ્રેસના સાંસદ કીર્તિ આઝાદે લોકસભા પરિસરમાં કથિત ઈ સિગરેટ પીધી હોવાનું સામે આવતા વિવાદ ઊભો થયો છે. આ મામલે ભાજપ સાંસદ અનુરાગ ઠાકુરે ફરિયાદ નોંધાવી છે. ત્યારબાદ પરિસરના વિડીયો ફૂટેજ ફોરેન્સિક તપાસ માટે મોકલાયા છે. રિપોર્ટ સામે આવ્યા બાદ આ મામલે કડક કાર્યવાહી થઈ શકે છે. હવામાન વિભાગ પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં અનેક શહેરો અને ગ્રામ્ય વિસ્તારોના તાપમાનમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. નલિયા સાત પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ સાથે રાજ્યનું સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. જામનગર તાલુકાના મોટી ખાવડી વસઈ પંથકમાં રસ્તે રજડતા પશુઓનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. મંગળવારે સવારે એક રખડતા આખલાએ રાહદારી યુવાન પર જીવલેણ હુમલો કરતા સમગ્ર વિસ્તારમાં ફફડાટ ફેલાવી ગયો હતો. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.